કાકા, તમને જે કીધું ક્ષેત્રમાં જવાનું.
એટલે પછી શું કરું? હા હા, શું છોકરા, કોઈ દુકાન ખુલ્લી હોય ને પેલા ની તમારે બીડીઓ લેવી છે હો, બીડીઓ પટી ગઈ છે ભાઈ.
આ રી હેડો.
કેટલા છે? કોઈ દેખાતું નથી.
બસ બસ, આટલે ઉભા રહો, દુકાનમાં નહીં બેસી જવાનું.
હાલ દો બીડીઓ, હાલ દો.
શું લેવાનું બોલો?
ટેલિફોન, ટેલિફોન હોવે 25 હાલો.
ટેલિફોન કેટલી? 25 કે 250?
ના, 25 25 25 રૂપિયા ના હાલો ટેલિફોન.
25 રૂપિયા. હા, રોડો લ્યો. એટલે એટલે છોકરા, તું તારા કાકા પકડ.
કેમ તું આ શું છે આવું?
એટલે તૂટેલી નહીં, એવું પેકિંગ છે.
લા
જો આ પેટી છે.
આવો પૈસા બાકી રાખજો હો,
હેડો હવે.
હા, રોડો.
કાલ આલશે.
હું લસી કાઢું ભરો તમારા પૈસા.
કેટલા છે એમ બતાવજો.
તમારા શ્યાસી
એ તમને ક્યાં ખબર પડશે, તમે તો અથડા છો.
ચેક કર છોકરા, મને તો કોઈ દેખાતું નહીં. મોચા ખરા ટાક.
300 રૂપિયા જેવું શું છે?
300 રૂપિયા પગાર ના હાલ છે.
હા, લ્યો.
હેડો તાર
હા, રોડો.
છોકરા આમ જાળવીને લીધું હો.
પગાર તો તારા પકડજે તું. હા,
બસ હેડો હવે સીધા.
બે પગાર સુધી હાલવા નહીં છોકરા હો પૈસા. શું કહેતા હતા? શું કહેવાનું છે મને?
જો સીધા સીધા
હા,
પકડી હેડજો કાકા, સીધા મેલાય તમને.
એ તો જોઈને હેડું છું પાછું.
લા ત્યાં કાકા,
તું એ તાર મોચે ઉતરેલા, મને દોરતો નહીં, ચો લઈને હેડ્યો આવે.
મારા હાથ પકડી લોડો.
પકડી દે આ બીડીઓ રસ્તા થાય તો કશું દેખાતું નહીં. મોચાય ખરા ટાકડે ઉતરણ આપે
ઉભા રહો, હેડો હવે.
દેખાય છે. એ જોખું જોખું દેખાય, કોઈ સારું દેખાતું નહીં. નંબર આ
તમે ફગો પણ મને ફગાવો છો તમે તો.
તને હેડ દે છોકરા, હેડ દે. કાંઈ કા ઘરે મને તો મોસમ ઊંઘાડ દે કદરનો.
<laughs> No, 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 no.
ચાલે છે, ઓટી ચાલે છે. મને તો કશું પકડતો નહીં હરખું, ઓટી આવે છે. ઉભો કર દે.
જો
એવું શું આકરું છે, મને તો એવું વાગ્યું છે હોય બરાબર નું વાગ્યું હો. કેટલું શેટું છે છોકરા આવા ઘર આપણું?
પેટું તો આ લાગતું આવ્યો હવે તો.
લગતો આવી પાછો મને કશું દેખાતું નહીં હો.
ઓ મોટો રોડ ઉપર સાઈડમાં સાઈડમાં થોડાક બેસી તો એમ મોસો આવે.
ખેલ કરાવે છે, ખેલ કરાવે, ખેલ કરાવે છે.
કાકા લોડામાં,
વચ્ચે મોસો છે, ભય પડાવરાવે, વગડાવે છે હાશી કરીને. હા હા હા, બૈડા ખોખરા કરીને ખાય.
કાકા તમે સાઈડમાં થઈ ગયા. મોસો તીજો જ હતો,
કે મોસો છે, ખેલ કરે ખોટા ખોટા. ચે છે શિખર મોસો, મને મારા બૈડા ખોખરા કરીને ખાયા.
મોસો તીજો જ હતો. તમે ખસી ગયા છો અહીંયાથી.
મને તો કશું દેખાતું નહીં.
તમે ખસી ગયા ને મોસો એ ખસી ગયો,
તો શું કરવાનું કે દે હવે?
ઉડીને આવતો રહ્યો ઘરે.
કે હાલ છે મોસો?
એ બેહી દો.
હા.
હવે થકરી બે હે.
ઓવે ઓવે, પાણી ભરેલા હેડ તાર. આ છોકરા દવા નાખવાની હતી, હવે ખાટું તો મોડી નાખ્યો તો ઊંઘતન વળે નહીં, હાલ નહીં નાખી.
દવા તો પટી ગઈ, દવાખાનેથી લેવા જવું પડશે. લ્યો.
લાગે ઓય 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 લાગે.
અરે રો, તમે હાથ સેટે અડાડો હો.
જોયા વગર પાણી એચે પડે, શું કરવાનું? હમ. હાય. છોકરા, ખાવાનું તૈયાર પૂછતા તે તાર બહેન વાર.
હા. આ તારે ક્યાંથી ખાવાનું હશે? આ તો 3 વાગ્યા જ છે.
લા તારે હજી 3 વાગ્યા છે એમ?
દાડો ને હાથમાં નથી તો.
હું તો કહું વાગ્યા તો 7 વાગ્યા.
હું જોડો.
હું એટલા કડી ઊંઝો હેડ. હવે રમતું હો.
કાકા, અત્યારે મહેમાન આવવા નહીં.
હા. કોણ આવવાનું છે?
એ લવજીભાઈ બધા આવવા નહીં, ભુદરાઈ.
હારું હેડ આબાડે.
આ મંગાને મોચા ઉતરાયા છે.
એવું છે?
ઓવે, એટલે મોચા ચા ઉતરાયા ખબર?
હા.
એ હું જમી વાતો હતો ને, અને તમે મારી જમી આડા આડા પડ્યા થઈ જાય, એટલે અત્યારે તો ભગવાન નહીં છોડતો.
ઓવે. હાચી વાત, પાપ કરે ને તો નડે પાછું.
હા, ભગવાને તરત બતાવ્યું કે ના બતાવ્યું?
હમ.
અને ભૂતળી કહેતા હતા કે બોલમનું રાખ્યું છે, મારે બોલાવા જાવું નહીં.
તો આપણે જવું પડશે.
ના, આપણે બોલાવા જાવું નહીં. એ મને આડો છો એટલે મને અહીં દાવાનો બોલાવાય નહીં.
આપણે જવાનું જ નહીં તોય એકલા બોલો તો.
તો પડ્યો એ મારા આડો પડ્યો તેમાં મોચા ઉતરાયા છે. તરત ભગવાને બતાવ્યું કે ના બતાવ્યું?
ઓવે.
હવે ભૂતળીની હોય ના આવે તો બસ.
હા, આપણે જવું જ નહીં.
ભૂતળી, હમ ભૂતળી ભૂતળી તો આવ્યા ને તો હું હતાઈ જ આવ્યો.
સોય પડે પડે મરતો.
તારે બતાવવા ના હો.
હા, એ તો હું કહેવું કે એટલે તમારા ખેતરમાં જતું રહેવાનું.
હવે હું બહાર જતો રહ્યો એટલે સો પડ્યો મંગો.
ભાઈબંધ, મારા ખાસ ભાઈબંધના મોચા ઉતરાયા છે આજ તો.
હો?
એ શી કે હવે પેલા જમી વાતા હતા એનું કોઈ આડું આવ્યું શું કોઈ ખબર ના પડી.
એવું જ તારે છે, જમી દેવા વાળો છે.
આડા પડ્યા હતા એટલે શું કરે જાતા પુધરાઈ શું કરે છે, લજબાને લઈ જવા પડશે.
આમ કોઈ ખાવા બાવાનો પ્રોગ્રામ તો છે કે નહીં?
નહીં તો બનાયા છે લાડવા, બનાયા છે લાડવા.
પૂછા ના રાખતા મને ભાઈ, હું ખાધા વગર આવ્યો છું.
એવું કાતા વગર તો અમે આયા છે, પણ અમે શું કરો છો?
હા.
પાવડર સરસ લાવ્યો છે.
હવે હા,
વેલ ટ્વિલ સરસ પાવડર છે, કપડા સરસ ચોખ્ખા થવાના.
એક નંબર.
એક નંબરનો પાવડર આવે આ તો.
નવો
આપણે હલર બજારમાં જઈને તો આવો જ લાવવો છે.
આજે શું કપડાં રાખે સ્વચ્છ અને તાજા.
તાજા છે ને, એક નંબર છે ને, મન પણ નંબર પાવડર તો આવે સરસ.
એક નંબર. આપણે લાવશો કોઈ દાડો.
આપણે લાવવું છે, પણ આ હાલ તો પેલાનો હોજ લઈ આવો. લવજી ડોહાની માં છે, ઋષિ બોલ્યા છે પેલા રહ્યો ને લાલ્યો, ઈરો મોદો પડ્યા છે અહીંયા.
હા, હવે
પેલો વસમાં જમી હતા ને તારે પછી હમાસર લેવા જવું પડશે.
પછી.
પણ હવે લવધી ડોહાની રીંગણા ધારીને બેઠા છે, મનાવવા પડશે લવધી ડોહાઈને.
મનાતા આવશે.
જાતા આમ પણ આમ
તે ભુદરે ક્યાં ફરો છો?
એટલે હવે ક્ષેત્રમાં જતા, પણ હવે થોડુંક કોમ હતો. તમે કેટલા હેડ્યા
હું મંગાઈને હું જ લેવા જતો હતો.
એમ?
હવે હીરામાં થોડા ખાસ ભાઈબંધ છે કે એટલે કે જવું પડશે.
હવે આજે એકલા એકલા જાઓ?
તમે હેડો આવતા હતા?
હું આવો પણ પેલા લવધી ડોહાને તો લઈ જવા પડશે ને.
હવે હેડો, અહીંયા જ આવશે પેલું તો.
હા, તારી વળી શિક્ષા નો ઠુઠુમડા પાડીને બેઠા છે.
એને કોક પેલે જમીવા હતા કે એટલે હવે ઊણ એની વાય છે.
હોય. હા, તારે
એટલે કોક એવું છે એમ મને.
કેની કેની વાઈ છે? હું
ઊણ મંગાઈ વાય છે, પેલા લાવજી બાવા આવતા.
મંગો અહીં તો તણીને જ જઈને હાલવી હોય ને હાલે, એમાં છે ને રીંગણા ચાલવાનો હોય એમાં.
પણ કોઈ કોઈ જમીનમાં કોઈ તણી હોય તારે.
ના રળો લવધી ડોહાઈ રહ્યો ને એ સોદવો છે તો.
કાકા કાકા, પેલા પુધરાની આવેરા છે.
કેટલા આયા છે?
હા, એ આવેરા તઈ હતો ગયો ચોક.
તું કહેતો ના. હા, હું હતાઈ ગયો છું.
સારું, હતો ગયો, હતો ગયો. હવે શું કરશે? મારા કાકા તો હતાડે પરા છે. હવે પુધરાની શું
છોકરા તાર કાકોજી જાય અંદર.
કર્મ છે? તમે બે હું હાથતા હોઉં.
અલ્યા બેસ બેસ, એ બેસ,
તો કર્મ શું
હા, તમે બે હું હાથતા હોઉં.
એમ નહીં કેતો.
હા,
કેમ તાર બેન ખાવા કરતા નહીં આવડતું? જે ઘરમાં છે
એટલે કરતા ખા કરતા તો આવડે છે, પણ એ ઊંઝા છે.
અંધારે ઘરમાં ઊંઘે છે.
હવે હતા ક્ષેત્રમાં ચારમ જતા કે એટલે પંખો ચાલુ કરીને ઊંઝા છે.
હોય. એટલે આ કોક ખાવા બાવા કરતો હશે, હાથી લાય.
તોય બે હું હાથતા હોઉં.
એટલે મારા બેટા ડોહલો ઘરમાં હતા દાડે ઘરમાં શું કરતો હશે રહો?
આટલા મોડા શું કરતા હશે?
હા, એટલે આ ડોશી ભાગા ખાવા કરતા હશે ને આપણે મોનતા નહીં, બોલ ને.
ડોશીના ગુલામ છે એમ તો.
હા હા, અને બાર તો વળી મોટી મોટી વાતો કરતા હેડે છે.
કાકા, એ કાકા, લે જઈ જા કાકો. આમ કઈ જોવા જઈજી. ઓહો, આ તો આ હતા બેઠા. કાકા, ચમ હતા બેઠા છો?
હા, શું છે છોકરા?
હાડો, પેલા ગુદરે નહીં આયા છે.
આ તું લપો છો આ છે
તોય તો શું કહો, શું કરતા એ તો પૂછતા હતા તમારું.
તે બતાવ્યા દે છે, મને ખબર છે.
તો એ તો શું કહ્યું? તો હાથમાં હતા તમને.
તું જો ને એ હરપતિ જેવા છે.
હા,
તાર ચોય ચો કહેવાનું આવતું તો મેં તો નામ તો પાડ્યા કે હું ઘરમાં હતાઈ ગયો તો તાર કહેવાનું નહીં તો કોઈને બુધરન ચો ખબર હતો?
પણ હું શું કરું? અહીંયા મને હાથમાં બોલાયો હતો તો હવે શું કરું?
એ આન્યો છે કિયાની એ
તાર હાથમાં મિલ્યો તો.
અહીંયા મારે શું પેલા મંગાઈને આવવાનું હતું તો હરુપાના મને હાથવા આવ્યો છે.
હા હા હા, કેવું સોડી છે, બળી જાય છે.
હવે મારે મંગાનું મોઢું મારે નતું હું હાથવા આવ્યો.
બરાબર, કેવું સોડી છે.
અરે બુધરે, હા હા, અરે
ચમ છો મજા?
તમે આવા તાપના મોય પડ્યા છો.
બાલે, હા, એટલે થોડુંક અમુક કરતો હતો.
શું અમુક કરતા હતા? આમ ગોદડું જ નતા કરતા ને
ના ના, બાજરી થેલીઓ અમી કરતો હતો.
એમ?
હો,
બરાબર.
કેમ પધારી ગયા તા કો?
આ ફરતા ફરતા આજ તો ઘણા દાડીમાં અમને કીધું ઓટો મારવા જે શું કરે છે તેમાં
હું તું ઠેલ્યો મી કરતો હતો.
અને ચમ છોકરો વળી કે ગોદડું કરે છે?
ના ના, ઠેલ્યો મી કરતો હતો.
એમ બરાબર.
હોય.
હારું હારું. હાળી નહીં જીન બાજરી
ત્યાં મને જોતો હતો.
એમ કે એરડાના કોથળામાં કર્યા?
હોય.
પેલી વાત કરો છો એમ
ના ના, એડા ચોથી હોય.
પેલી વાત કરો.
તો હાજરુક જાવું તું.
એટલે
હા, પેલો નહીં પડ્યો વથળો થઈ
મંગો ના.
ઓવે કેમ?
હા, મંગાની મને આવો. હા, ના ના ના, મારે આપવું જ નહીં, તમે દાતા રહો.
અલ્યા આવવું પડે તમે. એટલે હા હા, એવું ના હોય, આપણી ભેગા પડ્યા છે હાવખે આવું ના હોય.
ના, ભેગા પડ્યા પછી મારે નહીં આપવું.
તમારે શાને રીણ કર્યા તમે?
હું તમે વાતો હતો અને મારી તમે મારી આડો પડ્યો.
ઓવે એટલે બહુ માડો ઊંઝો તો કે
વાબા લીધું હું તો 10 વર્ષથી વાવતો હતો.
ઓવે વાવવામાં અચ્છા હું શું કેની વાય તમે લ્યો રો.
હોય. મંગો નહીં હાલતો, મંગો કે ઓળા ખરી છે.
એ તો એવું કોઈ રીણા એવું ના રાખે.
ના, તમે જાતા હો.
એટલે લાલો સમજાવતું.
હે લવજીભાઈ, એમાં એવું ના હોય કોઈ
ના, પછી મંગો બાસી થઈ ગયો મને કે મારા આ લવજીબાની ઉંમર તો એના જોવી હતી.
તો આપણે દાડી ભેગું રહેવાનું.
અલ્યા એવું નહીં, જમીન આપણે તો એવું હાટું છે એ ના વાવવા જાય કોઈ નહીં, બીજે વાવવા જઈએ ને.
એ તો હું કાલ આવ્યો નતો,
ના, તમે જાતા હો, મારાથી મેળ પડશે જ નહીં, એક મિનિટ મેળ નહીં પડે.
ના ના નેસા લેવું. એટલે આપણે ભાઈ થઈને ઓલ્યા પોલ્યાના હોજ ના લે તો ભાઈ જ્યાં કોમ ના
પણ અમે તો કીધું એટલું છે.
હું અહીંયા આવ્યો ખરી, પછી મંગો મારથી બોલશે જ નહીં.
બોલશે એ તો નીચે બોલે અમે નહીં હારી.
તમે જો તમારો આ મોઢાને લઈને હું આવું છું.
હા
જો ન કે મારે મંગાને મળતું નહીં.
એ તો તમે તાર અમે છે ને તેમાં તમા વગર તો અમે તેમાં જ્યાં નહીં.
હા, હડો તાર હું આવું છું.
અમારે આવો તો પણ આ લાલઈને જાતા ત્યારે પણ મેં કીધું ના એવું ના ચાલે, હેડો આપણે લવજીબાન લઈને જા હેડો.
હા, હું આવું છું, બરાબર. પછી હું મંગાને બોલાવ્યું નહીં, બેસી અમને.
ના રે એવું ના હોય કે મનને એવું રાખવા ના હોય. તમે તો આમ મોટું મગજ રાખવું થોડું.
એ તો એવું રહેવાનું.
એવું રહેવાનું. આ તો આપણે ભેગા પડ્યા છે એવું ક્યાં કરે એના હાથે એવો રીણો આવું ઝાલીને બેસી રહેતો તો પછી છોકરાને આવો શીખે છે.
મારે એના ઘેર જાવું જ નતું.
ના તમે મોટા આમ કરે ચીડી છોકરા શીખ્યું કે હાડો આપણે રીહણ કરવા છે.
મારો તો પણ તમારે મોટો રાખ્યું છે. હું કા આ ગુજરાતી ભાગીનું મન રાખો, ના કે ગુજરાતી મને કોઈક દાડો પી જાય.
તો વાત સાચી છે.
પાઘડી જોઈને મન રાખ્યું છે.
ના જાવું પડે, આ તો કાયમ ભેગું રહેવાનું.
આજામાં તો એકબીજાના હોજ લેવા પડે.
હોય.
આખે તમે છોકરા જેવા છો છો.
चश्मा लगाओ ना सर, क्या नाम है आपका?
મોસમ બધા તૈયાર હતા.
लगाओ ना चश्मा।
નાસીમ ચમ ના આયા છે?
મને હજી સુધી કેમ ના આયા?
હા, આયા આયા.
આવે રાખે મને તો કોઈ દેખાતું નહીં.
હવે તમે ઊભા થઈ એટલે તમે રમ રમ કરી બાકી ચલો.
હા પડ્યો. હા તો મોસમ ને મોસમ પડ્યો પડ્યો.
કેટલા આયા મહેમાન?
મંગાઈ.
ઓ આવો ભુદરાઈ.
કુદરત નહીં લાલાય છે.
લાલય છે એમ?
હવે ચમ ચમ છે?
આવો રમણો સારું છે હવે.
કેમ છો?
દેખાય છે.
ઓવે હવ.
શાંતિ છે ને?
એરા કુદરઈ.
કાચનું ઓછું ના ખાઈ કોમ બીજું કઈ એને કર્યું છે.
ના ના ના, આ તો ખાલી મોચો જ ઉતરા છે.
અને તારે
આ કોણ છે?
મંગાબા બસ કટાઈ કે છું.
ઓવે ના ના, આ કોણ છે?
મંગાઈ.
આ શગનો છે.
ઓય
અલ્યો હું પેચ્યો તાર દેખાય છે.
મંગાઈ શું છે સારું હે?
ઓવે આ કોણ છે? કોણ છે છોકરા? હારી
તમને ખબર પડે. હળો.
ભીખો ભીખો
ભીખો.
બે બે.
દેખા. હવે ઓવે હવે કમ્પ્લીટ.
અમને લારી લે પકડીને પડશે ચોક ડોલો ખરા મોસમ.
જો હાસુન બે જો.
હા હા,
અને હાસુ હું શું કહું, લવજીભાઈ આયા છે પાછા.
કે રહ્યા
પેલી મકા બેઠા છે.
અહીંયા તો બેઠા તો બેહવા જાય છે ને તો.
એવું.
ઓવે એ છોકરા
એક ને
ચા ચા
સે સે
હું કહેતો હતો ને
ઓવે ખબર હતી તો અમે ને ના બોલાવે.
કે મંગો નહીં બોલાવે.
ઓવે
એક ને
સે સે.
અલ્યા અલ્યા વાત
છોકરા છોકરા લાલે તાર બહેન ક્યારે ચા તૈયાર છે કે મારી વાર તૈયાર મેલવાનો ક્યારે?
આ લવજી ડોહો ને છોકરો બેસો શેખ ને શેખ ને તો જીવે છે. ચમ મરી ગયો છે કોઈ? શેખ ને શેખ ને કરે છે
શી ખરી જીવે છે તોય.
કોઈ શેખ ને શેખ ને કરે છે. અલ્યા લાલય,
હા હા.
અલ્યા આમ ખોડ કેમો છે કોઈ ખબર નહીં પડતી. આ કોમી શેમાં છે
એ હું જોતો કાલે. અરે અહીંયા વળગણ હતા થોડા, તો હું જો ને મેલાયા વળી.
એમ?
ખેતર બદલે જ વળગાતા હતા.
અલ્યા આ પેલા લવજીબા આયા છે હમણાં, ચમ બોલાવતા નહીં તમે?
એ તો ઠીક છે, બધું જેમ છે એમ.
ચમ
હમ રેડી છે બધું.
લે આવું ના હોય, અમે હરુપારના લઈને આયા હતા. તમારી બાજી બધી છોકરે ચીડે આવો છે કે તમે કંટિયારી હણા રાખો ચીડી છોકરા શીખવાના છે.
કાલી બરાબર નો માર્યો છે મને.
ચમ
ચમ ચમ વિસરે મને.
શું છોડ્યું તેવું?
ઓહો, તમને ખબર જ નહીં.
ઓ કેવા માર્યા છે.
કાલે ચોય હું હતો ગોમમાં
એ તો હું હતો કે
તમે નતા પણ લાલય હતા.
તો મન ના ખાધવા આવો તમે.
ચાલ હલો લવજી બને એના કુદરતી.
એટલે છોકરા હાલ દે.
હવે તો હાલ મને નહીં ફાવે.
લા હું હાલ.
એટલે ચાલ છોકરા બધાને તું લે લોટો ભરતા હોય પાણી પીવું છે.
છોકરા છોકરા ઉડજે પાણી ભરતા ભરતા એમ પાછો.
લવજીજી, હા આ લવજી ડોહાને આ મંગો રહ્યો ને.
લાય હું મોટો.
ભુદરાઈ મને તો કહેતા કે તમે મને મત લઈ જાઓ.
હા એ તો કરો છો. ચા પીવા એકદમ ચા પીરો, ચા પીરો એક.
આ મારું મન રહ્યું હોય.
લ્યો
ચા પીરો ઓય હાલ લવજીભાઈ,
ત્યાં છોકરા ચા પીશે તો?
લ્યો.
ના, ચા તરત નહીં પીવું.
ચા પીવો તમે તાર. અલ્યા પીવો પીવો.
કેમ
ના,
અલ્યા આજ વોતરાન કે આ ચા નહીં પીતા લવજી ડો.
આ ચા નહીં પીવી એમ?
પીવો હોય પીવી નાખે, કોઈ નહીં.
કેમ?
હરુપાર નો કોઈ આલો નહીં.
આમ તો એ વાત તો સાચી.
લાવ મને આલ દો.
એટલે વેડકી હાથમ
વાટકો લ્યો,
પેલા પુધરે ના પેલો
કુદરત નહીં આલે એમ.
મારે પાણી પીવું છે તેમાં હું વાત જોઈ રહ્યો છું. આમ પાણી મને તો તમે તો ઓલા પોલા બોલે એમ નહીં તો શું કરવાનું?
એ હા, લાવો કે વાટકો ચે છે?
વાટકો નહીં, લ્યો કરશો.
આ કળશામાં ચેરી ચા પીતો ફાવે.
ચમ ના ફાવે? લ્યો. શું શું
જો ચે બળાવશી
લો પુતરાબા.
ચો બળા છે?
જો
આ તો ફ્રીજમાંથી કાઢીને ચાલ આવ્યા છે. પૂછો, ઠંડો નહીં લાલે તારે
ઠંડો છે.
બાળી નાખો,
બાળી નાખો.
હવે નાટક કરે છે.
લાવો કે ચા.
પેલા નાલ દે, પુધરે નાલ દે તો એ નહીં પીવું તો પછી પાછી છોકરો
હવે હાલ્યો લવજીબાન, ચા લઈ રહી તો અમે કસો પર ચા થઈ જાય છે.
પછી આ મંગો કાકા લેટવા છે, ચા અમારે લડી ગયા.
લઈ રહ્યો, લઈ રહ્યો. હવે
અલ્યા ના કે તમે ચા
અલા મને ખબર છે કે અમે કે લડી ગયા.
ના પી લ્યો તમે તાર
એ જવાબદારી મારી તમ તાર.
તમે ચા પી રહ્યા ને તો તમે તાર અમે બેઠા તો.
લ્યો.
આ મંગો બાદ તમારી જવાબદારી રહે પાછી.
અલ્યા બધી ખમાલ મજા કરાવવા તમે બેહો તો ખરા કોણ
હોય
અને પીતો ના પીતો એ ચો ભાળે છે,
આ મંગો તરત ગાશે.
બે જાય હવે
એ ચો ભાળે છે તમે તાર.
આમ તો વધરો છે કોણ? હા હા હોય.
પાતો નહીં તમે તાર કહેવાનું કે નહીં પીધો એમ કે કેમ લાલય કો કો.
મંગાઈ તો જે થઈ ગયું બધું ભૂલી જાઓ.
હા હા,
પેલા લવજી બાબા આપડા મોટા છે આપડે કરતા
શું કરવાનું? ઓને આમ તો
હોય તો બે થાપો તોડે.
એ તો ખમી લેવું પડે હવે અમારે.
અને તમે ભૂલ કરી છે, તમે ભૂલ કરી છે થોડે અત્યારે
ઈશુ પાર પડ્યો હવે. એ મેં ભૂલ કરી છે પાછી.
તમારી એક તો ભૂલ છે પાછી, જમી વાત તો તમારે ના પડવરાય.
આડા મોયે પડ્યો છું બરાબર નો.
એ મૂલ કર
કોઈ કોઈ પેટ માથે આપણે પાટું ના મરાય, એક તો ખબર રાખવી પડે.
અને એ ઘરના થતા કે ને
અચ્છે સી લવજીબા, લવજીબા
લઈ લાવજે છોકરા,
હળો રમણ કરી લો બધો.
લવજી.
હા
હા હમણે હમણે લઈ જાઓ છોકરા.
એમ બેહવા દો,
પારતું વાતું છે ને મરી જાય એના કરતી રીંગણ
હોય.
જે છે.
કાઢી મેલો.
હા હા મંગલ.
ઓવે આવો લવજીબા, તો ભૂલ છે માફ કર દો હવે.
હા,
તો બે થાપો છોડી હું ખમી લેહો.
હવે તમે જમી તો લીધી છે
બેહો નહીં બેહો.
આમાં
પણ શું લીધી પાઠા પાડવા પડી. હવે
હવે ઊણનું વર અમે પાઠે પાડશે તો છોકરો મારે.
હું મોટો છું એટલે તમે કોઈ કહેતો નહીં.
જુઓ તમને વાત કરું હવે.
હા
જુઓ તમે આ લવજીબા જમી વાવતા હતા ને એ છોકરા તો કેના હતા ખાવા વાળા? એ તમારે ને તમારે જ હતા ને.
ઓવે ઓમ કાકા બાપા નો.
અને તમે વાવી તો છોકરા તો એને જ છે કે ને.
ઓવે એ વાત હાચી.
તમે વાવશો તો તમારા છોકરા ખાય ને એ વાવશો તો એના છોકરા, બધા છોકરા તમારા ને તમારા છે ને.
એટલે મને કીધું તમે જમી બીજી હલાવો જ્ઞાન.
એ તો હવે આરે આની વ્યવહાર
બધા આ હું આ એમ જ આડા આયા.
આ ઠેકને ભૂલ કરી છે ને એ તો હવે મટાડી નાખો ને.
હા, ભૂલ ના કહેવાય
જુઓ તમે મોટા છો અને તમે આવું રખજ રીંગણ રાખો ને તો ચીડી છોકરા શીખે.
કોને? હું તો બોલો, હું કરું ભરું.
હા
મંગાઈ, આ શેમ્પુ પડી વોશ બરાબર સાફ કરી નાખજો અને ધોઈ નાખજો,
હા હા
આ લઈ લો. હા હા રાખ.
તમને વોશ સારી થઈ જાય હો.
હા,
ડોક્ટર જેવી ગઈ આવે છે.
આ કોક બોલમણું હાલતા હતા ને?
અને આલ્યો હવે આ બોલમણું આલું છું. આ ભુજરી આલે કે ના આલે?
લાવો.
પણ આ ઘરના છે એટલે બોલમણું આલું છું. લ્યો.
અને શું કીધું આ તમને? રોમ રોમ કરો પર આવે.
રામ રામ તો કર્યા ભુજરી. આ ભુજરી તમારું.
એમ નહીં.
હા.
જુઓ હવે તમને બે જણાને આ તો કહેવાનું આવે છે ફરજ. જુઓ તમે ઘંટિયા થઈને રીહણ રાખો ને તો ચીડી છોકરાએ શીખી, એટલે કોઈ દાડો રીહણ ના રાખવાનો. આમાં તમારે રીહણ હોય ને તો છોકરાને કહેવું કે હરખું રહેવું એમ.
પણ અમે આ તમારી પાઘડીનું બંધ ના રાખ્યું?
હા એમ.
અંધારી.
અને આ તો આપણે બધા ભેગા થઈને બેસે ને કંઢિયા તો છોકરા ભેગા રહે.
બે
અને તમે આતાશી નોખા રહો ને તો છોકરા ચીડી વંદન થઈ ગઈ.
વાત હાચી, આ તો છોકરા શીખી
થઈ ગયો, વાત સાચી છે.
હા, એટલે છોકરાની એ ભેગા બે હતા શીખરાવો
ચેડે.
એ કરાવો, વાત સાચી.
અને બધા હળી મળીને રહેવા ને તો ખમણ મજા થશે.
હો, તમાર મજા થાય.